નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, તૈયાર છે તમારી માટે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. જી હા વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ લોન્ચ થઈ ચૂક્યું છે. તમારી પરીક્ષામાં મદદરૂપ થવા માટે, તમને હેલ્પ કરવા માટે વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું સોલ્યુશન તમને આપણી ચેનલ પરથી મળી જવાનું છે. જેમાં આજે આપણે ભણીશું આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં પહેલા સેક્શનનો ચોથો પ્રશ્ન, પ્રશ્ન ક્રમાંક 5, WH question વિશે આપણે અભ્યાસ કરીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 1 થી 4 ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. સાથે સાથે ખાસ વાત કે તમે આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ઘરે બેઠા મેળવી શકશો. જી હા, ઘરે બેઠા ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને પણ તમે જે છે અસાઇનમેન્ટ મંગાવી શકશો. અને હજી એક ખુશ ખબર છે, આપણી બંને ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા અને Ocean Coaching Classes બંને મળીને અંગ્રેજીનું ટેન્શન બિલકુલ તમારા માટે ખતમ કરી દીધું છે. ખતમ કઈ રીતે વિદ્યાર્થી મિત્રો? તમારા માટે બધું જ અંગ્રેજીનું કોઈ પણ સાહિત્ય, પછી ટેક્સ્ટ બુક હોય, કોમ્પ્રિહેન્શન હોય, વોકેબ્યુલરી હોય, રાઇટિંગ સેક્શન હોય, સ્પોકન ઇંગ્લિશ એમનો હોય, આ બધી જ વસ્તુ તમારા માટે તૈયાર છે. એ બધાના વિડીયો તમે જે છે મારી પાસેથી મેળવી શકો છો. અને તમારા માટે અવનવા કોર્સિસ લોન્ચ કર્યા છે, અવનવા કોર્સિસ, જે અવનવા કોર્સિસ વિદ્યાર્થી મિત્રો તમે અમારી પાસેથી મેળવી શકશો. આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી એકત્ર કરી શકો છો. ચલો શરૂઆત કરીએ. પ્રશ્ન ક્રમાંક 5 કહે છે, Select the appropriate questions to get the underlined words as their answers. Underline કરેલો શબ્દ જવાબ બને એવા સવાલ શોધવાના કહ્યા છે. તો ચાલો શોધીએ. પહેલું, Nana had lived with Nani for over half century. નાની સાથે રહેલા હતા. નાની કર્મના સ્થાને અંડરલાઈન છે એટલે વુમ વાળો સવાલ આવે, પણ સર બધાય વિથ વુમ વાળા છે. હવે તો ભાઈ અહીંયા હેડ દેખાય છે, હેડ હોવું જોઈએ, તો હેડ વાળા બે છે, બરોબર? અહીંયા પણ છે અને અહીંયા પણ છે. તો નાના લીવ અને નાના લીવડ, બરોબર? તો હેડ સાથે V3 આવે એટલે આ નહીં ચાલે, એક જ વસ્તુ ચાલશે, ઓપ્શન ડી. ચલો બીજું, Rahul went to Dubai for learning architecture. Rahul જે છે દુબઈ ગયો. દુબઈ એટલે જગ્યા, જગ્યા એટલે વેર વાળો સવાલ અને વેન્ટ છે એટલે ડીડ આવવું જોઈએ, તો વેર did, B option. ચલો ત્રીજું છે, Anil always helps the needy to get the satisfaction. Satisfaction મેળવવા માટે કારણ નીચે અંડરલાઈન આપી છે એટલે વાય વાળો સવાલ આવશે, તો why does Anil help? Okay. પછી ચોથું, My mother cooked masala dosa yesterday. Masala dosa એટલે કે વસ્તુ, વસ્તુ એટલે વોટ આવશે, તો વોટ પછી શું આવવું જોઈએ? Did. What did my mother cook yesterday? B option આવશે. પાંચમામાં, You can pay your electricity bill throughout Paytm. તમે પેટીએમ વડે જે છે ઇલેક્ટ્રિસિટી બિલ પે કરી શકો છો. કેવી રીતે? હાઉ વાળો સવાલ આવશે. How can I pay my electricity bill? પછી છઠ્ઠું છે, A canal was being dug by the workers. A canal જગ્યા વસ્તુ છે એટલે આવશે what. What was being dug by the workers? પછી સાતમું છે, પણ એની પહેલા એક ખાસ વાત, તમે અત્યારે ધોરણ 11માં અભ્યાસ કરો છો, dritiya pariksha હમણાં આવી જશે અને તમારા માટે હમણાં ફાઇનલ એક્ઝામ પણ તૈયાર જ હશે. પછી શરૂ થશે શું? સ્કૂલિંગનું છેલ્લું વર્ષ, એટલે કે ધોરણ 12, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, જો 12મા ધોરણમાં તમને બે શિક્ષકોનો સાથ મળી જાય અંગ્રેજી વિષયમાં તો કેવી મજા પડી જાય. તો બસ એ જ મજા તમને આપવાની છે. જી હા, તમારા માટે શરૂ કરવામાં આવી છે the most important IMP batch. જી હા, જેમાં તમને મળશે લાઈવ લેક્ચર. જેમ તમે સ્કૂલ કે કોચિંગમાં લાઈવ ભણો છો ને, એમ લાઈવ ભણાવવામાં આવશે. અને આપણા લાઈવ લેક્ચરનો સૌથી મોટો ફાયદો એ છે કે તે તમને ખાલી એક જ વાર નહીં ભણાવવામાં આવે, એ લાઈવ લેક્ચર્સ તમારા માટે આખું વર્ષ અવેલેબલ હશે રેકોર્ડેડ સ્વરૂપે. જ્યારે તમારે લેક્ચર જોવા હોય ને ત્યારે જોઈ શકશો. આકર્ષક પ્રેઝન્ટેશન દ્વારા સમજૂતી મળશે, પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, એનિમેશનથી ભરપૂર પીપીટી દ્વારા સમજાવટ આપવામાં આવશે, એમસીક્યુ ટેસ્ટ લેવાશે, ડાઉટ સોલ્વિંગ ક્લાસ ખરો અને વોટ્સએપ સપોર્ટ તમારા માટે 24/7 તમારા માટે કાર્યરત રહેશે. આ બધી વસ્તુ તો ખરી જ, પણ તમારા માટે વિદ્યાર્થી મિત્રો વાંચવા માટેનું એક સરસ મજાનું રંગીન કલરફુલ મટીરિયલ તૈયાર કરેલું છે, જેની કિંમત 99 રૂપીસ છે. પણ જો તમે આ બેચમાં જોડાઓ છો તો તમને આ મટીરિયલ તદ્દન ફ્રીમાં આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ ઇન્ક્વાયરી કરો. ઇન્ક્વાયરી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. સાતમું છે, Mansi always treats her mother as her friend. Her mother કર્મના સ્થાને વ્યક્તિ છે, કર્મના સ્થાને વ્યક્તિ હોય એટલે આવે how does. ચાલો આગળ, The people of Rampur wanted justice. જે રામપુરના લોકો હતા એને ન્યાય જોતો હતો. ન્યાય એટલે વોટ, વોટ આવશે, બોથ બી એન્ડ સી. ચાલો પછી, Viral asked for a lift in my car. My car, my car એટલે કે સંબંધક વિભક્તિ, પણ અહીંયા એક પણ નથી એટલે આવશે નન ઓફ this. પછી Manan likes Sonakshi from all the heroines. મનનને જે છે બધામાંથી સોનાક્ષી ગમે છે, તો વિચ વાળો જવાબ આવશે, Which heroine does Manan like? ત્યારબાદ 11મું, You should think twice before you speak. Twice એટલે કે બે વખત, બે વખત ગણતરી વાળી વસ્તુ થઈ. How often વાળો જવાબ આવશે, How often should you think before you speak? 12મું છે, Hot food gives more smell than the cold one. Hot food, ગરમ ભોજન. કેવું ભોજન? ગરમ ભોજન. Which food gives more smell? પછી તો બસ વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા એક ખાસ વાત, તમારા માટે વેકેશન પ્લાન પણ કરેલો છે, the spoken English course. જે હા, જેટલા વિદ્યાર્થીઓને ગુજરાતના જેટલા વિદ્યાર્થીઓને અંગ્રેજી બોલવામાં તકલીફ પડતી હોય ને, એ લોકો માટે બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે ઇંગ્લિશ શીખવાની. તો તમારા લેવલ પ્રમાણેના કોર્સેસ ડિઝાઇન કરેલા છે, બરોબર? આપણો મોબાઈલ નંબર તમે 7046222254 પર તમે વધુ માહિતી મેળવી શકો છો. અને છેલ્લું એક કામ કરવાનું છે, આપણે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. તમારા માટે વિદ્યાર્થી મિત્રો તમારા ધોરણ પ્રમાણે અલગ અલગ વોટ્સએપ ગ્રુપ બનાવ્યા છે કે જેના દ્વારા તમને રોજ બરોજની માહિતી મળતી જાય, રોજ બરોજની અપડેટ મળતી જાય. તો વિદ્યાર્થી મિત્રો, વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને આપેલી છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા ક્વેશ્ચન નંબર 5. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્ન ક્રમાંક 6 નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.